જોઈને હોરીએ જાત લાજાળા લોપે નહીં, પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં. એ એ એ જે ખુમારી જે હતી એ ખાનદાની જોઈને, એ એ જાત જોઈને જોતા હતા, જુવાર જોઈને નહીં. એનો પ્રસંગ બાપા, ગીરનું હમટિયાળા મરણ થયેલું ત્યારે તો એક આપણા એ એક રિવાજ એવો હતો ને, ગામને ચોરે જ ડાયરો બેહતો. બરોબર મરણ થયેલું અને ગામને ચોરે ડાયરો બેઠેલો. બપોર થયો એટલે એ એ જે ઘરે આવી ઘટના ઘટી હોય ત્યાં રોટલા ખાવાનું ઓછું હતું સાહેબ. પાંચ પાંચ મહેમાન બધા ઘરે લેતા જતા. સત્ય ઘટનાનો પ્રસંગ. બપોર થયો અને ડાયરો એમ કહેવાય સાહેબ પીવા માટે ઉભા કર્યા અને બબે પાંચ પાંચ મહેમાન બધા લઈ ગયા. એમાં ઈ જ ગામનો દેવાય તાતા કરીને એમ કહેવાય કે ઈ જ ટાઈમે ચોરે આવ્યા. આવેલા ખરેખરે માણસ દોડ્યો હામો, મારા બાપ તમે આવ્યા ને હમણાં જ આગળ ડાયરો સાહેબ પીવા ગયો, આપ મારા ઘરે સાહેબ પીવા આવો. પોતાની માટે રોટલો નથી ઘરે નહીં. માણા હિંમત કરી કે આ નાતનો એ પટેલ નાતનો પ્રમુખ આપણા ઘરે ક્યાંથી, કૃષ્ણ જેવા ઉજળા વિચારવાળી વ્યક્તિ છે, હાલ મારી ઘરે લઈ જાઓ. પોતાની ઘરે લઈ ગયો. ફૂલડા જેવી ધડકી પાથરી ખાટલે, પાણી આપ્યું, પગમાલી પગરખા કાઢીને દેવાતા હતા એમ કહેવાય પગ લાંબા કર્યા ખાટલે. ઓરડામાં જઈ આયરાણી મહેમાન આવ્યો છે, નાતનો બાપ છે. ભાઈ રોઈ પડી, તમને ખબર છે મારા તમારા બબે ટક વયા ગયા, દીકરો છે એ હાથી રહી છે, આવશે ત્યારે જાહેર ભેગા થાવ. યાદ આવવો જોવે કે કાલ આવવો જોવે, એકનો એક દીકરો છે અને મને તમને ખબર છે આપણા ઘરમાં એક મુઠ્ઠી જાહેર નથી, તમે આવું શું કર્યું, આપણા ઘરને આબરૂ જાય કે પણ લાવતા લાવી નાખ્યો છે. ખાનદાન બાઈ હતી સાહેબ, પોતાના ઓરડામાં ગાદલી નાખી દીધી, પાટલો મૂક્યો, મહેમાનને હાથ ધોવરાવો, લેતા આવો ઓરડામાં. ઘરમાં રોટલો નથી સાહેબ, પણ ખાનદાની લબો લબ ભરી છે ખોરડામાં. આ સ્ત્રીની શક્તિ. દેવાય તાતા બેઠા, આયરાની તાહળી લઈને આવ્યા. તાહળીમાં થોડાક રામરસ મીઠાના કાંકરા નાખ્યા. તાહળી બાજુમાં મૂકીને હાથ જોડીને કીધું, નાયતના બાપ છો તમે, અમારા ખોરડાને આબરૂ તમારા હાથમાં, અમારા ઘરમાં મુઠ્ઠી જાહેર નથી, આ જે આપું છું એ રામરસ છે મારા બાપ. ઝીણી એવી કાંકરી મોઢામાં લીધી, પોતાની દાઢે મૂકી, અને સાહેબ એક લોટો પાણી પી અને જાણે એમ કહેવાય કે દોઢ રોટલો ખાઈને દેવાતા તો ઊભો છે, મૂછને ઓળો ટોળો દઈ અને એમ કહેવાય પાછા ઢોલી આવ્યા. ડાયરો જેવો એમ કહેવાય કે એ એ ચોરે આવી ગયો ત્યારે કીધું કે હાલો બાપા હવે આપણે ડાયરામાં જઈ. અને ડાયરામાં જ આમ દેવાતા તને આવતા જોયા એટલે ગામના કહેવાતા નામાંકિત વ્યક્તિ જે એની વાટે બેઠા હતા એના હાથમાં મોકો વયો ગયો. અને તો કર્યા ઊભા થઈને માન તો આપ્યું, પણ કહેવાતા અમુક વ્યક્તિઓએ તરત ટોણો માર્યો કે તમે ભાઈને ત્યાં સાહેબ પીવા ગયા હતા એમને? કે હા બાપા. ઓલો માણસ ધ્રુજવા માંડ્યો, હાય હાય આગળ ભેરા ડાયરામાં મારે આબરૂના કાકડા થાય. કે હા બાપા એને ઘરે ગયો છો રોટલા ખાવા, ત્યાં સાહેબ પીધો. ત્યારે બીજો કટાક્ષ કર્યો તો તો માખણના લોંદા ઉડ્યા હશે ને બાપા. તેથી નાયતનો પ્રમુખ ઉભો થઈને હાથ જોડીને એટલું કીધું, જ્ઞાતિ ગંગાને પગે લાગો, હું એ માખણના લોંદા ઉડાડવા નથી આવ્યો, ફલાણા ભાઈના દુઃખમાં ભાગ લેવા આવ્યો છું. અને છતાંય જો તમે એવો કટાક્ષ કરતા હો, તમે એના નજીકથી ઓળખો છો, પણ હું એના ખોરડાની ખાનદાની જોઈને હાલ્યો આવું છું. બાપ ઉભો થા, ધ્રુજે છે માણસ. હા બાપા, કેટલા દીકરા ભાઈ તારે? એક દીકરો કૃષ્ણની કૃપાથી. કેવડો છે ભાઈ? વીહક વર્ષનો છે બાપા. હક પણ થયું છે કે ના બાપા, અમારા નાના ઘરમાં દીકરી કોણ આપે? તેથી નાયતનો પ્રમુખ ઉભો થઈને બોલ્યો છો કે મારે ત્રણસો ભેહું છે, દોઢસો વીઘા જમીન છે, દીકરો મારે છે નહીં, મારે એકની એક દીકરી છે, એ મેં આ ભાઈના દીકરાને આજ આપી અને મારી તમામ સંપત્તિ મારા દીકરાના દાયજામાં, દીકરીના દાયજામાં આપું છું. એક મીઠાની કાંકરાની ખાનદાની અંદર એમ કહેવાય કે ખોરડું મપાઈ ગયું. એ એ એ જાત જોતા હતા, જુવાર નહોતા જોતા. વડીલો સંબંધ જોવા, વડીલો જે સંબંધ કરતા એ જ ફાઇનલ હતા, પણ એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. કહેવાનો અર્થ, બાળક ચાર કોઠામાં લઈ પસાર થાય, ચાર ખંડ, ગર્ભખંડ, પોતાનો સ્વયંખંડ, પોતાનો જેને હોમખંડ કહેવાય આપણું ફળિયું, પછી ફળિયામાં આવે અને પછી પોતાનો વર્ગખંડમાં આવે, એ ચોથો ખંડ. અને આજનું વિજ્ઞાન એમ કહે છે કે ચાર વર્ષનો ગર્ભ થઈ જાય ત્યારથી બાળક એના ઘરની રૂઢીને લેવા મળ્યો હોય. એટલે જ તે આપણે માતાઓ પેટમાં બાળક હોય ત્યારે એમ કહેવાય કે ખરાબ વાતો નહોતી સાંભળતી, હજી નથી સાંભળતી, જે આપણા એ એ પરંપરા છે જ. રામાયણના ભાગવતના પાઠ સાંભળતી હતી, પેટમાં પોટીને સાંભળેલી છે રામ લક્ષ્મણની વાત, બાલુડાના મુખસે દીધી અનુ ઉડી એની ઊંઘતે દીધી.
એ એ એ સંસ્કાર છે એ એ કોઠાના. પછી અમુક ઉંમરનો એ જન્મ થાય બાળકનો તો હવા મહિના કે એ અમુક સુધી અજાણી વ્યક્તિ કે બહારની વ્યક્તિ એ એ ઓરડા સુધી નહોતી આવી શકતી, નહીતર એ બોલે બાળક તરત પકડી લેતો. આ બે વિચાર જ્યારે હાલતો શીખે અને રમવા આવે, ખુદ શિવાજી એમ કહેવાય જીવન કેદમાં નાખ્યો હતો. એકનો એક દીકરો હતો તો મૃત્યુદંડ આપ્યો હતો, પણ મંત્રીઓએ મળીને કીધું કે જેને એકનો એક દીકરો હોય એને તમે મૃત્યુદંડ ના આપી શકો કાયદાના રૂલ પ્રમાણે. શિવાજીએ ખુદે સંભાજીને આજીવન કેદ આપી હતી. બાપ એવા બેટા હોય તો હરણાકશની ઘીરે પ્રહલાદ, અને બાપ એવા બેટા હોય તો ઋષિ વિશ્વસરાની ઘીરે રાવણ ન પાકે. હવ હવના કર્મ હમ લઈને આવે. અને એમાંય એક ટૂંકી વાત એ કીધું, બાપા કોઈના ઘીરે અપાહિજ બાળકનો જન્મ થાય ઈ માવતરો ભગવાનની બહુ નજીક હોય છે. જેને માર્કિંગ કરવું એ કરી લેજો. શું કામ કે જે વસ્તુને કોઈ હાંચવી શકે એવું ન હોય, તમારે બહારગામ જવું છે, તમારી જ પાસે એવી કોઈ વસ્તુ છે એ તમારે ઘરે મુકતી જવાની છે, તો તમે કોને હોપો? તમારો બહુ નજીક ના હોય ને કે બાપા મેં આવી બે દી ધ્યાન રાખજો આનું. એમ પરમાત્મા વિચાર કરતો હશે કે જેને આ યોનિમાં એ ભોગવા વગર છૂટકો નથી ને મારે આને ધરતીમાં મોકલ્યા વગર છૂટકો નથી, તો હું આને કોની પાસે મોકલું? ત્યારે એની નજીકનો જે માણસ હશે ને એને મોકલશે, એને ઘરે મોકલશે કે આને આ જ મોટો કરી શકશે. ભગવાન કે મને ભરોસો છે, મોકલી દેવા દે એના ઘરે. એ અતિ પરમાત્માની કૃપા પાત્ર વ્યક્તિ હોય. પણ એ સંસ્કાર આવે ક્યાંથી? એનો એક ટૂંકો પ્રસંગ. સંતાનને ખૂબ ભણાવજો, પણ સંસ્કાર દેવાનું ભૂલાઈ ન જાય, ધ્યાન રાખજો. અત્યારે તો ઉપડ્યું છે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો. અમારો છોકરો તો ઇંગ્લિશ મીડિયમમાં ભણે, એ પૂરું થાય પછી તારો બાપ તારી ભેગો નહીં રહે, એ તરત જમકું ભેગો હાલતો થાય. એ કે એકચ્યુઅલી આપણું ગામડામાં ફાવે નહીં ને, તો અનુકૂસા માંગળી નાખી દે. નો ગામડામાં ફાવે, નો ફાવે એને એના વિષય પ્રમાણે શહેરમાં જવું. શહેરની કોઈ પણ એ એ ગામડા થકી શહેર ઉજળું છે, શહેરમાં જવું જરૂરી છે.